કાલે તો હવે નીકળી જવાના છીએ, તો હવે હોમ ટૂરનો આ કેમ ખુલે છે પપ્પા? ડેલી ખુલી આખી, બહારથી દરવાજો બંધ છે. તો હાલો, અહીંથી અમારી શેરી ચાલુ થાય અને આ અમારું અહીંથી આમ ગ્રે છે ને ત્યાં સુધીનું ઘર. હાલો, તળાવનો ને એનો બધાનો લીધો છે. આ તો આપણા ઘરનો સ્પેશિયલ વીડિયો છે. પછી આ એક વસ્તુ મને અલગ લાગી, કોઈને આ રીતનું સેટઅપ નથી હોતું. આ મારા પ્રાગજી દાદા છે ને, મારા દાદાજીના પપ્પા, એની એને એની આ બેઠક માટે બનાવ્યું હતું એને. તો આ એક અલગ જ સિસ્ટમ લાગી મને, મસ્ત છે. ક્યારેક મોકો મળે ને અહીંયા શિફ્ટ થઈ જાય તો અહીંયા મારે કંઈક ડ્રો કરવાની ઈચ્છા છે, if possible. પછી અહીંયા તો અમારે બધું ઉગાડેલું છે, આગળ વિડીયોમાં જોયું જ હશે. આ છે જમરૂખડી, આ લીંબુડી, ચંપો, એની બાજુમાં જમરૂખડી, પાછી લીંબુડી, ગુલાબ, આ બધું અને આ ગલગોટો, આ બધું મમ્મીએ મહેનત કરીને બધું કર્યું છે, મમ્મી પપ્પાએ. અને આ સાઈડ અમારા જૂના મકાન. હવે મમ્મી આવે ને ત્યારે એ બતાવું, પહેલાં આગળ લઈ લઈ. અહીંથી આખું આ મારા સાસુ સસરા બંને અહીંયા રહ્યા હતા છ સાત મહિના આ ઘર બનાવવા માટે. તૌકતે વાવાઝોડું આવ્યું ને એ વખતે બનાવ્યું હતું અમે. તો અહીંયા આ આ ખાટે હમણાં પપ્પાએ ભરાવી મસ્ત અને લગાડી. મજા આવે અહીંયા હિંચકવાની એને. અહીંયા ભગવાનનું મસ્ત અલગથી આખું આવી ટાઇલ ટાઇલ્સ જ આવે છે, એમાંથી આ આખી આવીને એ લઈ આવીને લગાડી હતી. પછી આ દરવાજો એ ત્યાંથી જ તે સુરતથી લાવ્યા હતા. સોફા અને એવું બધું સુરતથી જ તે. આ હોલ છે આખો આમ. પછી અહીંયા એક કોમન વોશરૂમ આવે નાવાનું ને. અને આ એક રૂમ છે, ખાટલા ને એવું બધું પણ વસાવ્યું હતું. પછી પછી આ છે જૂનો કબાટ, અમારા દાદાજીનો ને એનો છે. આ ટિપિકલ જે જૂના આવે ને કબાટ, કાચાનો એવો ને એવો જ રહ્યો છે. એમાં મેં કેટલા વર્ષ જૂનો કબાટ હશે? ચાલીસ બેતાલીસ વર્ષ જૂનો કબાટ છે આ. એક આ રૂમ છે, મોટો મોટા જાયન્ટ રૂમ જ બનાવ્યા છે. એટલે અમારું ફેમિલી મોટું છે, બધા આવે ને તો એ તકલીફ ન પડે ને એ રીતનું છે. અહીંથી હમણાં ચાદર ધોવા નાખી દીધી છે એટલે કાઢી નાખેલું છે. અહીંયા હું ને વેદા સૂતા હોય. અને કબાટને ફર્નિચર કરવાનું બાકી છે, એ વસ્તુ એક છે. હવે પપ્પાની લોકો આવશે ને ક્યારેક તો એ હા, એ અહીંયા એક કબાટ છે કિચનના અને આ આખું કિચન છે ઊભું.
આ ગીતા, આવો સા પીવા બધા ફોનમાં ફોન લાગ્યો.
અને અહીંયા એક બેડરૂમ આવે. ટોટલ ત્રણ બેડરૂમ છે અમારે અહીંયા. લાઇટ, હા, અહીંયા એક કબાટ આવે એક. અહીંયા એક રૂમમાં અંદર આવે વોશરૂમ. આ બધા બહુ મોટા મોટા આવે, જો એકદમ મોટું આવે. આવું જ સામે છે કોમન જનરલ વોશરૂમ છે ને, એ તે આટલું મોટું જ આવે. કાચ ખરાબ થઈ ગયો, નવો જ લગાડ્યો હતો, કાચ ખરાબ થઈ ગયો. અને અહીંથી પાછું આ બે બારી આવે ને એટલે વધારે આ રૂમમાં હવા ઉજાસ, જો કે બધા રૂમમાં જ હવા ઉજાસ છે. સીલિંગ વિલિંગ બધું એમ બનાવ્યું છે. મહેનત સારી એવી કરી પપ્પાને એણે. આ બધી રૂમમાં બધી સીલિંગ તો છે. અહીંયા તે પછી હોલમાં તે અને અહીંયા તે મસ્ત બનાવ્યું છે. હમ ઘરનો સૌથી બેસ્ટ પાર્ટ મને આ લાગે. અહીંયા બેસીને એટલું સરસ વ્યૂ આવે ને, આમ હિંચકો ખાતું જવાનું, આ ડેલીમાં જ કોક આવે એ જોવાનું. પછી અહીંથી રાંધતા હોય ને તોય સામું ડેલીનો વ્યૂ આવે, એટલે એ એક બહુ સારું સમજી વિચારીને કર્યું છે, મસ્ત એકદમ. અને ઓલા પણ કાકાનું ને એનું ઘર, ભરત કાકાનું ને એનું, જેની ઘર ગયા હતા ને વેસુ એ. આ એક બીજું ટ્રેક્ટર છે, બે ટ્રેક્ટર છે આપણે મમ્મી.
હમ.
ઠીક. હા, અમારે ગોડાઉન અમાર ઘરે આવી ગયા નબમાન ઘરેથી.
કપાસ કરવાનું આમાં લાઈટ નથી થતી.
હમ બહુ સ્મેલ આવે છે ખાતરની.
આમ લે, આખું મોટું જબર છે.
હમ હમ મમ્મી બહુ સ્મેલ આવે છે. હાલો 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 હાલો, ખાતરની. હવે અહીંથી અમારે શેડા કર્યા હમણાં જ તે. હા, અમારે ટ્રેક્ટર અહીંયા પાર્ક કરી દેવાની. અહીંયા અહીંયા કદાચ ભજીયાનો પ્રોગ્રામ કરવાનો સાંજે.
ગાડી મેં પણ છે ગાડી બડી.
હા, લીધી ને બધું લીધું, પોઈન્ટ પાંચમાં બધું આવે. જો
પછી બોલવું
એ ન કપાય, બધું આવે. આ હું અહીંયા ઠેક ગલગોટો નાખ્યો મમ્મીએ, ઉગી જાય તો વળી. આના કરી ટાટા ટાટા જ કર્યા કરે છે. હવે ઓલા સામેના ઘર બતાવી દે. હવે આ જૂના ઘર, અત્યારે કપડાં કપડાં થઈ ગયું છે ને અહીંયા, કાંઈ વ્યૂ બરાબર નહીં. આ કબાટ અમારે જ્યાં ખેતી વાવે છે ને એના છે. અને આ અમારું એન્ટિક જે ઓલા શું કહેવાય, કાકાને ત્યાં હતું ને એવા જ કબાટ છે, ઓલા દરવાજા છે અમારી રીતે. મને બહુ જ ગમે આ દરવાજા, બારીના બધું કેવું મસ્ત લાગે, કંઈક અલગ જ. આ અમારા મહાકાળીમાં, ખોડિયારમાં, અહીંયા પાણીયારું, પછી અહીંયા કિચન આવે. એ ખોલીશ તો કાંઈ થાહે? બીક લાગે છે, ધટકરોળી નહીં માથે પડે ને.
ના રે, બાથરૂમ.
એ તો કેમ બતાવું?
લે, પેલા ઘરે પાણી નહોતા, બહારથી લાવવાના હતા, તેમાં મેકવા.
હા, નીચે ખાના એટલે બનાવેલા છે, ઘરે પાણી નહોતા, બહારથી ભરીને લાવવાનું. આ ઉપર તો જો આખું અલગ જ સેટઅપ, મસ્ત. આવું જર્મનીમાં આવું નથી, આ સિસ્ટમ નથી.
આ પેલા પટારા લે.
હાલો હવે આમાં મમ્મીનું ને એનો આમાં નથી, બાનું છે.
અમારું નથી એમ તો.
લાઈટ કિધર હે?
ઘરના લાઈટ ના નહીં હોય.
તો અંધારામાં ઉતરવાનું.
એમ છે પણ કાંઈ થતો નથી.
એ આ વખતે છે ને ટાઈમ નથી મેળો. હા, થયું થયું, ટાઈમ નથી મેળો, નકર અમારે આ મમ્મી બધું અહીંયા આવે ને તે સાફ સફાઈ કરે, એકદમ ડીપ ક્લિનિંગ કરે આનું તે. આ પટારા, પટારા જ કહેવાય ને, શું કહેવાય, જૂના. હા, અને આખું આમ જો, વાવ, અમારી વેદાની મોટા થશે ને એના માટે આ એક સારું છે, રાખ્યું છે તે. લોક સિસ્ટમ જો કેટલી એન્ટિક, અહીંયા કડી આપી હોય ત્યાંથી ઉપર તાળું લગાડેલું. હું તો ગોતું, મેં કીધું આ કેમ ખુલતું નથી, પછી ઉપર જ્યાં ધ્યાન ગયું ને ત્યારે ખબર પડી. આ એકદમ જૂનું હતું. આ ઘર બનાવ્યા ને ત્યારે મમ્મીને એણે કલર કરાવ્યો ને, આ નીચે તે ઓલું પથ્થરવાળું હતું અહીંયા, તો એ કાઢીને ટાઇલ્સ લગાવી, એટલે બહારની સાઈડથી બહુ ફાઇન થઈ ગયું. અને અમે પૂરું ફેમિલી અમારું બહુ જ મોટું છે, તો અમે બધા ભેગા થઈએ ને ત્યારે મમ્મીને લોકો બધા જે મોટી જનરેશન છે ને આગળની એ બધા અહીંયા હોય, અને અમે બધા નાના નાના છે ને ઓલી બાજુ હોઈએ, કેમ કે બહુ બધા બચ્ચા પાર્ટી છે અને બહુ મોટું ફેમિલી છે અમારું. કદાચ દિવાળી ઉપર પોસિબલ હશે ને તો, કાં તો રક્ષાબંધન ઉપર વડીલો તો નહીં હોય, નાના નાના, અમે એનું ઇન્ટ્રોડક્શન તો હું આપી દઈશ પછી દિવાળી ઉપર કદાચ મેળ આવે ને તો ત્યારે બધાનું ઇન્ટ્રોડક્શન આપીશ. મારું ફેમિલી બહુ જ મોટું છે. મારા સસરાની ચાર ભાઈ અને એક બેન છે, એટલે પાંચ ફેમિલી થાય અમારે. અને આ કાકાની એ એના કઝિન થાય, પણ એ આમ સગા ભાઈની જેમ જ અમારે બધાને સંબંધ છે, એટલે એ બહુ મોટું આવે. બધા ભેગા થાય ને ત્યાં તો આમ તે એંસી જણા કે ખબર નહીં સો જણ થાય તો એ નવાય નહીં, બધા છોકરાઓને બધાને ગણીએ તો. આમ લીધું તું તો આમ આવી ન જાય બધું પંખીડા. પોપટ છે આ આખું એલ એલિવેશન
ડેલી બંધ કરીને બહારથી ડેલી નો ના બે ઓટા ને બધું લઈ લે.
બધું લીધું ઈ પપ્પાને આપી હતી ને એને તે લીધું બધું. મશીન ચાલુ છે એટલે બેકગ્રાઉન્ડમાં એનો અવાજ આવે છે. અમારે આને પાછળ તે વગડા જેવું છે, વગડા જેવું છે ને એ પ્લોટ અમારા મકાન બાંધ્યું હતું ને એ પહેલાં એને પૂછ્યું હતું તમારે સેલ કરવું હોય ને તો મારે લેવું છે, તો આ મકાન છે ને ન્યા બનાવવાના હતા, તો ફળિયું એટલું મોટું જ રહેત, પણ એને સેલ નહોતું કરવું એટલે પછી અમારું ફળિયું અડધું થઈ ગયું. પણ તોય એ સારું જ છે, કેમ કે અહીંથી એક ઘરથી બીજા ઘર જવામાં એટલું બધું ચાલવું ન પડે, ઓલું તો થાકી જાય પછી અહીંથી અહીંયા અહીંથી અહીંયા. મશીન અહીંયા છે તો દોડા વધારે રહે, વરસાદ આવ્યો હોય તો દોડવાનું વધી જાય. તો ઇન એન્ડ ઓલ બહુ સરસ મહેનત કરીને બનાવ્યું છે મમ્મી પપ્પાએ, સરસ થઈ ગયું. અમારી જનરેશન, અમારા આગળની જનરેશન, આગળ કેટલી જનરેશન સુધી કાંઈ ટેન્શન નહીં રહ્યા. ઘરે આવવું હોય ને તો બધાને બધી સગવડ થઈ ગઈ છે હવે. જો આ બીજા રૂમ્સ છે. આ રૂમમાં મમ્મીના એના કરિયાવરનો સામાન છે. મને બીક લાગે છે અંદર જવામાં. કઈ બાજુ સ્વિચ છે? અહીંયા આ બાજુ છે. હા, મળી મળી મળી. જો અહીંયા મંદિર હતું અને એઝ યુઝ્યુઅલ અહીંયા વળી કબાટ ને બાવણા છે. બાકી અહીંયા કપ કાપડના જ તે દરવાજા હોય. આ મમ્મીના ને એના કબાટ છે કરિયાવરના. કેટલા મેસિવ છે. આ કેમ લઈને આવ્યા હશે? આ પિટારો, આ પિટારાને રેનોવેટ કરવો છે મારે, પેઇન્ટ કરીને પોસિબલ હોય ને તો. અહીંયા અહીંયા જ રાખવો છે કે લઈને નથી જવો, પણ આ વખતે જ કરો. પણ હવે વેદા આવી ગઈ ને એટલે મને કાંઈ કરવાનો ટાઈમ ન મળે. બાકી પેઇન્ટિંગનો ને એનો મને બહુ જ શોખ છે. એને એને છે ને મારે રિનોવેટ કરવો જ છે. મેં આમાં કેટલી વસ્તુ પડી છે અંદર. હવે અહીંથી આમ ટેરેસ છે અને
ફરતો વ્યૂ બતાવી દે.
હા, એ તો બીજા બધા વ્લોગમાં લીધેલું જ છે, પણ આ સ્પેશિયલ એક હાઉસ ટૂર માટેનો વીડિયો છે ને તો એમાં એડ કરી દઉં ને. પાછળ આવડો આ એક ખાલી પ્લોટ પડ્યો છે, એમાં બધું ઉગેલું છે. અને અહીંથી આખું આટલું મોટું ધાબુ મસ્ત. ઓલા પણ ગોડાઉનની ઉપરનું ધાબુ છે. ત્યાંથી જવાનો, ત્યાં જવાનો કોઈ રસ્તો નથી. આમ દૂર દૂર ખેતરો, આ કાકાનું ને એનું ઘર, એનું ધાબુ. અને અહીંયા આ ચાઇના મોઝેક કર્યું છે ને, તો આમાં હું મમ્મીને કહેતી હતી સ્વિમિંગ પુલ થઈ થાય ને એવું છે. મસ્ત ઇન્ફિનિટી પુલ, પાણી બધું હેઠે જાય એટલે મમ્મી બધી મમ્મીઓ રાઈડે રાઈડ થાય. હે કોણ છે? આવી રીતના એલિવેશન ને બધું સારું કર્યું છે. વેદાબેનને લઈને ચડીએ ને થાકી જાય. હાલો ચીકી, કેટલી મજા આવે છે ધાબે, એને પવન આવે છે ને તો. હા, વાળ ઉડે છે ઉપરથી જ ખબર પડી જતી હશે કે મસ્તીનો પવન આવે છે. નાના નાના ટોટલા બનાવ્યા છે જો ને. આખું મંદિર ને ગામ આખું આ મારું.
અમારે આ ઘર કેવી રીતના છે કે મારા દાદાજી સસરા છે ને એ ત્રણ ભાઈ છે અને એમાં મારા દાદાજી સસરા એ સૌથી મોટા લાલજી દાદા, અને આ બાજુમાં જે ઘર છે ને એવડા એના કરતાં નાના દાદા દેવરાજ દાદા, અને એનાથી નાના દાદા ત્રીજો ભાઈ એ લાભુ દાદા. એ લાભુ દાદાવાળું ફેમિલી અહીંયા નથી, એ યુએસએ શિફ્ટ થઈ ગયા હતા યંગ એજમાં જ તે. તો એ ફેમિલી આખું ત્યાં સેટલડ છે. તો એ યુએસએ શિફ્ટ થઈ ગયા હતા ને તો એ ફેમિલી ત્યાં છે આખું. લાસ્ટ યર જ આવ્યા હતા એ દાદા ને બે દીકરીઓ ને એક દીકરો છે, તો એ ફઈજી થાય મારે, તો એ આવ્યા હતા આંટો મારવા માટે. અને હવે આ મારા કાકા ભરત કાકા જેની ઘરે ગયા હતા અમે જમવા બેસું, એના સૌથી નાના દીકરાના મેરેજ છે, તો એ ત્યારે બધા આવવાના છે યુએસએ વાળા ફેમિલી. તો એમ અમારું ફેમિલી બહુ મોટું છે. આ ગઢા સસરાની ત્રણ ભાઈઓ ને પછી આગળ બહુ બધા ઇન્ટ્રોડક્શન આપવામાં મને લાગે કે આખો બ્લોગ બનશે. મેળ આવશે તો બનાવીશ ચોક્કસ. બાકી તો જો અત્યારે સાંજનો નજારો હોય, સવારનો એટલો બ્યુટીફુલ હોય ને. ગાયો ચરે છે જો અમે, અને ગ્રીન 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 બધું. આ પછી દિવાળી આવશું ત્યારે ખબર નહીં આટલું હશે કે નહીં હોય. મારો દીકરો, મજા આવે છે ને તને? બહુ મજા આવે ગામડે, બહુ મજા આવે. હમ બહુ મજા આવે દીકરાને. ખૂબ મજા કરી કેમ? બહુ મજા કરી આપણે.
Your pretty eyes make me smile, and your little fists make me stay with you. I.